બીમાર અથવા તો ઘાયલ થયેલા જાનવરની સારવાર ચાલુ કરતા પહેલા તેના લોહી અને પેશાબ પેરામીટર્સ જાણવા મળે અને તે પ્રમાણે તેઓની પદ્ધતિસર ગુણવત્તાયુક્ત સારવાર ચાલુ થાય તે હેતુથી આણંદ ખાતે એનિમલ રેસ્ક્યુના ક્ષેત્રમાં કાર્યરત સંસ્થા દ્વારા અત્યાધુનિક પેથોલોજી લેબોરેટરીનો શુભારંભ થયો જેમાં કોઈપણ અને રખડતા જાનવરના બ્લડ ટેસ્ટ જેવા કે સીબીસી કિડની ફંક્શન લિવર ફંક્શન યુરિન એનાલિસિસ જેવા ઘણા બધા ટેસ્ટ તદ્દન વિનામૂલ્યે થઈ જશે અને જે તે ટેસ્ટના આધારે જે તે જાનવરને ગુણવત્તાયુક્ત સારવાર મળી રહેશે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન ઝીરો ટુ બીજો નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન વન થ્રી સિક્સ ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેંકિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવાપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ચેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો